મિત્રો, ધોરો વરસાદ પડે, ધોરો. ત્રેવીસ પાંચ બે હજાર પચીસ. Very good sir. ત્રેવીસ પાંચનો વરસાદ જોઈ લ્યો. હેલો મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો મિત્રો, કાલ વાવાઝોડામાં કેટલી નુકસાની કરી છે પવનને બહુથી, તો હું તમને બતાવું. જો આ એક બાવળો અને આ ડુંગરમાં રાયણું એટલું, જો ઉપર બે રાયણું હતું ને, આ બે રાયણું હતી, એક હેઠી નાખી દીધી મુરિયામાંથી કાઢી. રાયણું આમાં કેટલું ભાંગી નાખ્યું છે. અહીંયા એક બાવળો કરી નાખ્યો. હું તમને બી બતાવું. જો આ બાવળા હેઠો કેળામાં પાડી નાખ્યો, કેવડી નુકસાની કરી છે. પછી જો અહીંયા બધે ઝાડવા તમને બતાવું. જો કાલ પવન એવો આવ્યો હતો ને, કેટલી નુકસાની કરી છે એ તમે જુઓ. આ અમારો ગુંદો ભાંગી નાખ્યો બે ઠેકાણાથી, બરોબર. પછી આ વડલો ભાંગી નાખ્યો, જુઓ તમે, જોયું. પછી આ પીપળની ડાયર ભાંગી નાખી. પીપળની ડાયરો કેટલી ભાંગી નાખી જો. પછી આ અમારું ગોડાઉનનું બાયણું, ગોડાઉનનું બાયણું જો. જો આ હારો છે, આમ જો અથવા પણ રાવણો. આ બોલો ગોરો જો ક્યાં પડ્યો છે, ગોરો ખેતરમાં પડ્યો. અને આ રાયણ જો અહીંયા ન પડ્યું તો સારું છે. આ લાઈનમાંથી કયો લાઈનના ભૂકા બધા આ રાયણ પડી ગઈ. તો ખેતરમાં ભીનું છે. રાયણ, કેબલ, કેબલ તૂટ્યો હોય છે. કેબલનો વાંધો નથી આવ્યો, પણ લાઈન ભાંગી હોય એવું લાગે છે. રાયણ ભાંગી ગયા.
જો આ રાયણું કેટલું ભાંગી નાખ્યું. આ રાયણ ઉપરથી હેઠી ભાંગી નાખી, હેઠી હાવ. કેબલને વાંધો નથી આવ્યો. જો, અને આ બાજરો અમારો તો હુવરાવી દીધો હાવ મિત્રો. તલને હાવ હુવાર દીધો નથી બાપાના. આ બાજરો એક ક્યારો હતો ઊભો, આખો ઊભો હતો, હાવ હુવાર દીધો. અને આ ગોરો તો અહીં પીડ્યો ઉડાડીને હો, પવનનો ઉડાડીને નાખી દીધો. મિત્રો, આ રાયણું પાડી નાખી અમારી. તો કુદરતે એટલું નુકસાન કર્યું છે. આ સંજયનો બાજરો બધો ઢારી નાખ્યો, મગ ઢારી નાખ્યા, તલ ઢારી નાખ્યા. વરસાદ એટલો પડ્યો અને ડુંગરમાં કેટલી રાયણું પડી ગઈ. બાપાનો રાવણો તો પાડી નાખ્યો. તલને તો ઢારીને આવ બેવડા વારી નાખ્યા તલને તો. જો મિત્રો, વડલો ભાંગી નાખ્યો. મેંદરડામાં ટ્રાફિક, સાસણ ફરવા જવાની. આમ જોઈ લ્યો, આ સાસણથી આવે છે, આ ભાઈ સાસણથી આવે છે. જો મેંદરડામાં ટ્રાફિક. વિડીયો તો ઉતાર લઈએ આપણે. કેસરી સિંહ, કેસરી સિંહ, એ કેજરીવાલ, અશરફભાઈ. કાલ વરસાદ પડ્યો ને આજ સાસણ ફરવા જાય છે બધાય. જો મિત્રો, ટ્રાફિક કેવી છે.
આમ બતાવો, બસ પણ આવે.
બસું હોતે ના આવે છે.
હા, આટલું ટ્રાફિક કઈ.